સારું ને?
કેમેરો બંધ કર ભાઈ, કેમેરો બંધ કર. ના ના ભાઈ.
હું વાંધો હે ભાઈ?
ક્યાં કીને પૂછ્યું ભાઈ તમે? કોઈ પૂછ્યું?
પૂછ્યું નહીં હો ભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, ભરત આહીર અને જનકભાઈ વચ્ચે એટલો મોટો ઝઘડો થયો છે જે જોઈને તમે પણ ગભરાઈ જશો. મિત્રો, નાનકડી ક્લિપ જોઈએ તો હજુ કંઈ નથી, પરંતુ તમે પૂરેપૂરો વિડીયો જુઓ એટલે તમને ખબર પડી જશે. અને મિત્રો, હજુ સુધી તમે હાઈપ ના આપ્યા હોય તો કોમેન્ટ કરવાની જગ્યાએ ડાબી બાજુ ખસેડો અને હાઈપનું ઓપ્શન મળે, 500 કે 1000 હાઈપ આપી દો.
આપણે મિસ્ટર ડોક્ટર ભરત આહીરના ઘરે પૂગી ગયા છીએ ને તમે જોવો તો આ બધું ગાવું જેવું ને બાંધેલું છે. કેમ ભાઈ, સારું ને?
કેમેરો બંધ કર ભાઈ, કેમેરો બંધ કર. ના ના ભાઈ.
હું વાંધો હે ભાઈ?
ક્યાં કીને પૂછ્યું ભાઈ તમે? કોઈ પૂછ્યું?
પૂછ્યું નહીં હો ભાઈ. શૂટ કરી કે નહીં?
તો ભાઈ, અમે તો ખાલી બ્લોગ શૂટ કરીએ, એમાં થઈ ગયું.
પ્રાઇવસી હોય ઘરે.
તો મિત્રો, વાત કરીએ કે આ ઝઘડાની શરૂઆત ક્યાંથી થઈ, તો જનકભાઈ વ્લોગિંગ કરતાં કરતાં ગયા ડૉક્ટર ભરત આહિરના ઘરે અને ત્યાંથી ભરત આહિરે જ્યાં વિડીયોની અંદર કીધું એ કીધું. પરંતુ મિત્રો, આ ક્લિપ જૂની લાગે છે મને, કંઈ હમણાંનો ઝઘડો નથી, એટલે કોઈ ટેન્શન લેવાનું જરૂર નથી. બાકી મારા આગળ આવ્યો એટલે મેં તમને શેર કર્યો. આનો મતલબ એટલો જ છે કે આપણે ગમે તેટલા મોટા સેલિબ્રિટી બની જઈએ, પરંતુ આપણે ક્યારેય ઘમંડ ના કરવો જોઈએ. અને ભાઈએ ઘમંડ નથી કર્યો, ભાઈએ ઘરની પ્રાઇવસી સાચવી છે. મળશું નવા વિડીયોની અંદર.